મારું કહેવાનું એ છે કે તમે એક મહાન જ્યોતિષ બની શકો છો. માત્ર વીસ મૂર્ખ લોકોને, દરેકને વીસ મોટી સારી વાતોની ભવિષ્યવાણી કરી દો. એમાંથી કેટલીક વાતો તો ખરેખર સાચી નીકળી જશે. અને કારણ કે તમે ફક્ત સારી સારી વાતો જ કહી છે, જ્યારે એ ઘટનાઓ બનશે ત્યારે એ મૂર્ખ લોકો છત પર ચડીને તમારો મહિમા ગાવા માંડશે. જ્યોતિષાચાર્ય ગુપ્તા મહારાજ, તમારે ફક્ત એટલું જ ખાતરી કરવાનું છે કે એ લોકો અતિ મૂર્ખ હોય અને એ માટે તમારે ખાસ મહેનત કરવાની પણ જરૂર નથી. લોકો સામાન્ય રીતે અતિ મૂર્ખ જ હોય છે. જે કોઈ તમારી પાસે આવે તેને વીસ સામાન્ય વાતો કહો, કંઈક તો સાચું નીકળી જ જશે. કોઈ મૂર્ખ માણસ તમારી પાસે આવે અને તમે કહો કે આવતા એક વર્ષમાં કોઈ તમને એટલો જોરથી થપ્પડ મારશે કે તમારું જડબું નીચે પડી જશે. હવે એ તો એવો મૂર્ખ છે જ કે તેને થપ્પડ પડવાની જ છે. તો તમારી ભવિષ્યવાણી સાચી નીકળી ગઈ. બધો યશ જ્યોતિષાચાર્યને.